નમસ્કાર મિત્રો, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે.
મિત્રો, આજે આપણે ભારતની વિવિધતા અને એકતા વિશે અભ્યાસ કરીશું. ભારત દક્ષિણ એશિયામાં એક વિશાળ અને વૈવિધ્યસભર દેશ છે. તેની રાજધાની નવી દિલ્હી છે, જે તેના ઐતિહાસિક સ્થળો અને જીવંત સંસ્કૃતિ માટે જાણીતી છે. ભારત 170 કરોડથી વધુ લોકો ધરાવતો દેશ છે. સત્તાવાર ભાષાઓ હિન્દી અને અંગ્રેજી છે, પરંતુ 22 અન્ય પ્રાદેશિક માન્ય ભાષાઓ પણ છે. આપણો દેશ એક વિશાળ ઉપખંડ જેવો હોવાથી તેમાં વિવિધતા જોવા મળે છે. ખોરાક, તહેવાર, રીત-રિવાજ અને પોશાક ઉપરાંત સમાજ જીવનમાં વિવિધતા જોવા મળે છે. આપણા દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી દેશવાસીઓના રૂપરંગ, પોશાક, ધર્મ, ભાષા, ખાનપાન વગેરેમાં ભિન્નતાઓ જોવા મળે છે. આપણા દેશમાં વિવિધ ધર્મમાં આસ્થા ધરાવતા લોકો રહે છે. હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જરથોસ્તી એટલે કે પારસી અને યહૂદી ધર્મ પાળતા લોકો અહીં હળીમળીને રહે છે. આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા, કોંકણી વગેરે ભાષા બોલાય છે. ભાષામાં ભિન્નતા હોવા છતાં આપણા દેશની એકતાને જાળવી રાખવા આ વિવિધ ભાષાઓ મહત્વ ધરાવે છે. આપણા દેશમાં ધર્મ અને ભાષામાં ભિન્નતા હોવાથી સાંસ્કૃતિક વિવિધતા બહોળા પ્રમાણમાં જોવા મળે છે. વિવિધ પ્રદેશ કે રાજ્યમાં સાંસ્કૃતિક વિવિધતા સરળતાથી જોઈ શકાય છે. દિવાળી, મકર સંક્રાંતિ, હોળી, દશેરા, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ, મહોરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે તહેવારો દેશના જુદા જુદા ભાગોમાં વસતા લોકો સાથે મળીને ઉજવે છે. દેશના જુદા જુદા ભાગોમાં વસતા લોકો અલગ અલગ પ્રકારના નૃત્યમાં કુશળતા ધરાવે છે. ઉદાહરણ તરીકે રાસ ગરબા ગુજરાત, ભાંગડા પંજાબ, કથક ઉત્તર પ્રદેશ, કુચીપુડી આંધ્રપ્રદેશ, કથકલી કેરળ, ભરતનાટ્યમ તમિલનાડુ, બિહુ અસમ, ઓડિસી ઓડિશા, ઘુમ્મર રાજસ્થાન. ભારતમાં 400થી વધુ સસ્તન, 1200થી વધુ પક્ષીઓ અને 400 જાતિના સરીસૃપ સહિત 50,000 કરતાં વધુ કીટકો જોવા મળે છે. વનસ્પતિનું વૈવિધ્ય પણ નોંધપાત્ર છે. અહીં 18,000 જેટલી જાતિના વૃક્ષો, છોડ અને વેલા જોવા મળે છે.
આગ્રામાં આવેલ તાજમહેલ વિશ્વના સૌથી પ્રખ્યાત સ્મારકોમાંનું એક છે, જે તેના અદ્ભુત સફેદ આરસપહાણના સ્થાપત્ય માટે પ્રખ્યાત છે. દિલ્હીમાં આવેલો લાલ કિલ્લો એક ઐતિહાસિક કિલ્લો છે. ગંગાના કિનારે આવેલું વારાણસી શહેર વિશ્વના સૌથી જૂના શહેરોમાંનું એક છે અને હિન્દુ યાત્રાધામોનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે. ખજુરાહોના જટિલ કોતરણીવાળા મંદિરો ભારતની પ્રાચીન કલા અને સ્થાપત્યનું પ્રદર્શન કરે છે. ભારતનું વાતાવરણ અતિ વૈવિધ્યસભર છે અને તે પ્રદેશ પ્રમાણે બદલાય છે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ઠંડો, બર્ફીલો શિયાળો અને હળવો ઉનાળો હોય છે, જ્યારે ભારતના મધ્ય અને દક્ષિણ ભાગોમાં ઉષ્ણકટિબંધીય વાતાવરણ હોય છે, જેમાં ગરમ ઉનાળો અને હળવો શિયાળો હોય છે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલતી ચોમાસાની ઋતુ દેશના મોટાભાગના ભાગોમાં ભારે વરસાદ લાવે છે, જે ભારતને હરિયાળું બનાવે છે. મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.